હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે ધોરણ 7 હિન્દી વિષય દ્વિતીય સત્ર પાઠ 8 મુસ્કાન કે મોતી, જેમાં આજે આપણે પાઠની સમજૂતી જોવાના છીએ. આ પાઠમાં કેટલાક જોક્સ આપવામાં આવેલા છે અને તમે તો જાણો છો કે હાસ્યરસ છે તે મનુષ્યને જીવન શક્તિ પ્રદાન કરે છે, તેને દીર્ઘાયુ બનાવે છે. હાસ્યરસ છે તે ક્રોધ અને ચિંતાને દૂર કરી દે છે. તો ચાલો આપણે પાઠની સમજૂતી મેળવીએ. ચિંટુ ને પિન્ટુ સે કહા, તુમને રાજુ કો ચાંટા ક્यों મારા? पिंटू बोला, 15 दिन पहले उसने मुझे हिपोपोटेमस कहा था। चिंटू बोला, तो फिर 15 दिनों के बाद आज ही क्यों मारा? पिंटू ने कहा, मैंने कल ही सर्कस में हिपोपोटेमस देखा यार। ચિંટુ કહે, તે રાજુને થપ્પડ કેમ મારી? પિન્ટુ કહે, 15 દિવસ પહેલા તેણે મને હિપોપોટેમસ કહીને બોલાવ્યો. ચિંટુએ કહ્યું, તો પછી આજે 15 દિવસ પછી કેમ માર્યું? પિન્ટુએ કહ્યું, મેં ગઈકાલે જ સર્કસમાં હિપોપોટેમસ જોયો દોસ્ત. पति ने पत्नी से कहा, अब मैं भुलक्कड़ नहीं रहूंगा, मुझे सब याद रहेगा। पत्नी बोली, वह कैसे? पति ने कहा, देख मैं एक नई किताब खरीद लाया हूं जिसका नाम है याद रखने के 1000 तरीके। पत्नी बोली, हाय राम, यह किताब तो आप 10वीं बार ले आए। પતિ કહે, હવે હું ભૂલીશ નહીં, હું બધું યાદ રાખીશ. પત્નીએ પૂછ્યું, એ કેવી રીતે? પતિએ કહ્યું, જો મેં એક નવું પુસ્તક ખરીદ્યું છે જેનું નામ છે યાદ રાખવાના 1000 ઉપાય. પત્નીએ કહ્યું, હાય રામ, તમે આ પુસ્તક 10મી વખત લાવ્યા છો. ભિખારી બોલા, 1 રૂપિયા દે દો સાહબ. ભરત બોલા, કલ આના. ભિખારી ને કહા, કલ આને કે ચક્કર में इस मोहल्ले में मेरे लाखों रुपए फंसे हैं। ભિખારીએ કહ્યું, મને 1 રૂપિયો આપો સાહેબ. ભરતે કહ્યું, કાલે આવજે. ભિખારી કહે, કાલે આવવાના ચક્રાવામાં મારા લાખો રૂપિયા આ વિસ્તારમાં અટવાયેલા છે.
शिक्षक बोले, रमेश 50 में से कितने कम करने से 5 बचेंगे? रमेश ने जवाब दिया, गुरुजी 0 निकाल दीजिए, અર્થાત શૂન્ય એટલે કે 0 છે તે કાઢી નાખશો એટલે 5 વધશે. શિક્ષક કહે, રમેશ 50માંથી કેટલા ઓછા કરવાથી 5 બાકી રહેશે? રમેશ કહે, ગુરુજી શૂન્ય કાઢી નાખો. सुशील ने कहा, मेरे पिताजी जब माचिस की डिबिया खरीदते हैं तो सारी तीलियां गिनते हैं कि कहीं कम तो नहीं। गीता ने कहा, मेरे पिताजी माचिस की डिबिया खरीदते हैं तो सारी तीलियां जलाकर देखते हैं कि कोई तीली खराब तो नहीं। સુશીલ કહે, મારા પિતા જ્યારે બાકસ ખરીદે છે ત્યારે તેઓ બધી દિવાસળીઓ ગણે છે કે શું કોઈ ઓછી તો નથી ને? ગીતા કહે, જ્યારે મારા પિતા બાકસ ખરીદે છે ત્યારે તે બધી દિવાસળીઓને સળગાવીને ચેક કરે છે કે તેમાંથી કોઈ ખરાબ તો નથી ને? सुरेश ने कहा, यह टायर कैसे पंचर हो गया? महेश बोला, एक कांच की बोतल पर चढ़ गया था। सुरेश बोला, क्या तुम्हें बोतल नहीं दिखाई दी? महेश ने कहा, क्या बताऊं यार, वह तो उस आदमी की जेब में थी जो मेरी कार के नीचे आ गया था। સુરેશ કહે, આ ટાયર કેવી રીતે પંચર થયું? મહેશ કહે, કાચની બોટલ ઉપર ચડી ગયું હતું. સુરેશ કહે, તે બોટલ નહોતી જોઈ? મહેશ બોલ્યો, શું કહું દોસ્ત, તે મારી કારની નીચે આવેલા માણસના ખિસ્સામાં હતી. આગળનો જોક્સ મિત્રો અહીંયા જોશો તો તમારી ટેક્સ્ટબુકમાં એક ચિત્ર આપેલું છે, જેમાં આ ચિત્ર એક મંદિરનું છે અને મંદિરની બહાર જોશો તો અહીંયા એક બોર્ડ મારેલું છે કે આપકે જૂતે બહાર નિકાલીએ. તો અહીંયા દર્શનાર્થીઓ જે રીતે દર્શન કરી રહ્યા છે તે સ્થિતિ હાસ્ય નિષ્પન્ન કરે છે.
હવેનું ચિત્ર છે જેમાં તમે જોઈ રહ્યા છો તો રાવણનું એક ચિત્ર છે અને સામે એક ડૉક્ટર સાહેબ બેઠા છે. તમને ખ્યાલ જ છે કે રાવણને 10 માથા છે, એટલે ડૉક્ટર સાહેબને તે કહે છે, ડૉક્ટર સાહેબ મેરે સિર મેં દર્દ હૈ પર પતા નહીં ચલ રહા કે કિસ સિર મેં દર્દ હૈ, આપ હી કુછ ઇલાજ કીજીએ. અહીંયા ડૉક્ટર સાહેબ પણ મૂંઝવણમાં છે કે આ રાવણને પોતાને ખબર નથી કે કયા માથામાં દુખાવો છે, તો હું એ દુખાવો કઈ રીતે શોધી શકીશ. તો આ સ્થિતિ પણ અહીંયા આપણને સામે હાસ્ય નિષ્પન્ન કરે છે. નેક્સ્ટ આપણે જોઈએ, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હાથી ઉપર મનુષ્ય શીર્ષાસન કરે છે. हाथी पर शीर्षासन करते मनुष्य को आपने इस चित्र में देखा। अब हाथी की बारी। हाथी मनुष्य के सिर पर शीर्षासन करना चाहता है। आप हाथी की इच्छा पूर्ण कीजिए और बनाइए ऐसा ही एक चित्र। जरूरत लगे तो इस चित्र को उल्टा कर आप देख सकते हैं। તો વિદ્યાર્થી મિત્રો, મેં આ ચિત્રને ઊંધું કરી અને અહીંયા તમને તરત જ ખ્યાલ આવી શકે તે રીતે અહીંયા નવું ચિત્ર બતાવેલ છે. તો જેમાં આપણે જોઈ રહ્યા છીએ કે મનુષ્ય છે તેની ઉપર હાથી છે અને તે શીર્ષાસન કરે છે.